આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પર રોટરી ક્લબ ડીસા દ્વારા તેની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીના ભાગરૂપે રોટરી ક્લબ દ્વારા સ્ત્રી એક ફરજ અનેક વિષય પર વિશેષ પરિસંવાદ યોજવામાં આવ્યો હતો, જેમાં સ્ત્રીનું કેટલું મહત્વ છે અને સ્ત્રી વિનાની દુનિયા કેવી હોય તેના પર વક્તા નેહલ ગઢવીએ વિશેષ વક્તવ્ય આપ્યું હતું. આ પ્રસંગે રોટરી ક્લબના મહિલા સદસ્યો સાથે અન્ય મહિલાઓ પણ વિશેષ ઉપસ્થિત રહી હતી.
નમસ્તે, હું છું નેહલ ગઢવી. આજે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે રોટરી ખાતે, ડીસાના એક રોટરી ખાતે એક અદ્ભુત કાર્યક્રમ થયો હતો, જેમાં સ્ત્રી એક અને ફરજ અનેક આવા વિષય ઉપર મારે વાત કરવાની હતી. સમગ્ર ડીસાની અલગ અલગ બહેનો છે, ક્યાંક ડોક્ટર છે, એન્જિનિયર છે, હાઉસવાઈફ છે, રાજકારણમાં છે, આવી તમામ સ્ત્રીઓએ એક મંચ ઉપર ઊભો થઈ અને એક વાત અને વિચાર રજૂ કર્યો કે આપણી આજુબાજુની કઈ સ્ત્રી દુઃખી છે, પીડિતા છે, એને ક્યાં સાથની જરૂર છે, ક્યાં કન્યાઓને કેળવણીની જરૂર છે, ક્યાં શિક્ષિકાઓને મદદની જરૂર છે, ક્યાં જે સ્ત્રીઓ આર્થિક સામાજિક અત્યાચારોનો ભોગ બની રહી છે તે સ્ત્રી ક્યાં પોતાનો અવાજ બની શકે, એની સમગ્રતાથી ચર્ચા કરી હતી. હું માનું છું કે આવતા દિવસોમાં જો સ્ત્રીઓ એક સાથે મળીને એક મંચ ઉપર સ્ત્રીપણાની, ભારતીય સભ્યતાની, સંસ્કૃતિની જો વાત કરી શકતી હોય, મોડર્નિઝમ એકચ્યુઅલી શું છે? દારૂ પીવો, સિગરેટ પીવી, જીન્સ પહેરવું એ મોડર્નિઝમ નથી, પણ પોતાના સંતાનોને જય શ્રી રામ બોલવાથી લઈને પોતાના સંસ્કારો, પોતાના મૂળ અને બાપ દાદાના સંસ્કારો તરફ કઈ રીતે લઈ જવું એ પણ આજના જમાનાની 21મી સદી કરી શકે છે. એનું શ્રેષ્ઠ ઉદાહરણ આ ડીસાના રોટરી ક્લબ છે. ધન્યવાદ.